હિન્દુત્વના મુદ્દે આખા આખો ગુજરાતનો આખો દેશ લડે છે ને સરકારો આવા લોકોને પંપાળે છે. ભારતીય જનતા પાર્ટી આવા આવા ખ્રિસ્તી મિશ્ર સાથે જોડાયેલા લોકોને જે પદાધિકારી હોય કે અધિકારી એમને બચાવે છે. કેમ બચાવે છે? નીચેનો કાર્યકર્તા ફિલ્ડ પર લડે છે, માથું મૂકીને અમે લડીએ છીએ.
આપણા સાગબારા જે તમારો મત વિસ્તાર છે ત્યાં ધર્માંતરણને લઈને મુદ્દો ખાસ ઉઠ્યો છે કેટલા છેલ્લા સમયથી, અને આજે એક સંગઠન દ્વારા રજૂઆત પણ કરવામાં આવી કે ડેડિયાપાડા સાગબારામાં ધર્માંતરણ થાય છે અને ચર્ચ ને બનાવ્યા છે, ને એ મુદ્દે તમે શું કહેશો?
જો ધર્માંતરણ માટે ખુલ્લો વિરોધ જો કર્યો હોય તો મનસુખ વસાવાએ, અને બહુ વર્ષોથી, એને મને પણ ખબર નથી કે ધર્માંતરણનો વિરોધ ક્યારથી, હિન્દુત્વની જે વાત જે વાત કરું છું એ એ એ મને ખબર નથી, પણ મને જ્યારથી સમજણ છે ત્યાર પછી હિન્દુત્વ માટે લડું છું અને આજે પણ લડો લડું છું અને લડતો પણ રહીશ. પણ મારે ભાજપ ને સરકારને પણ કહેવું છે કે આના માટે સરકારે પણ સ્ટેન્ડ લેવું પડે કે ખ્રિસ્તીઓને પંપાળવા છે, પાર્ટીના લોકોએ પણ સ્ટેન્ડ લેવું પડશે. એક બાજુ અમે હિન્દુત્વની લડાઈ લડે છે અને સરકાર અને ભારતીય જનતા પાર્ટી આવા લોકોને પંપાળે છે. કેમ પંપાળે છે? શું પંપાળવાનું કારણ છે? હિન્દુત્વના મુદ્દે આખા આખો ગુજરાતનો આખો દેશ લડે છે ને સરકારો આવા લોકોને પંપાળે છે. ભારતીય જનતા પાર્ટી આવા આવા ખ્રિસ્તી મિશ્ર સાથે જોડાયેલા લોકોને જે પદાધિકારી હોય કે અધિકારી એમને બચાવે છે. કેમ બચાવે છે? નીચેનો કાર્યકર્તા ફિલ્ડ પર લડે છે, માથું મૂકીને અમે લડીએ છીએ અને એને ભારતીય જનતા પાર્ટીની સરકાર આવા લોકોને કેમ બચાવે છે?
બીજું કે એક મુદ્દો એ પણ ઉઠ્યો, મેં ચૈતર વસાવા ધારાસભ્ય છે એમની સાથે વાત કરી કે આદિવાસી સમાજ હિન્દુ છે કે નહીં, એ મુદ્દે એમની સાથે વાતચીત કરી તો એમને એવું કહ્યું કે આદિવાસી સમાજ તો ધર્મો નતા એ પહેલાથી આદિવાસી સમાજ છે, આદિવાસી સમાજ પ્રકૃતિને માનનાર છે અને આદિવાસી સમાજની પોતાની ઓળખ છે, રીત રિવાજ પોતાના છે. મનસુખભાઈ શું માને છે કે આદિવાસી સમાજ હિન્દુ છે કે નહીં, અને શું આમ તમે શું માનો છો?
હું વર્ષોથી કહેતો આવ્યો છે કે આદિવાસી સમાજ હિન્દુ હતો, છે અને રહેવાનો છે. શબરી માતાનું ઉદાહરણ આપું છું. નવધા ભક્તિની નવધા ભક્તિની આખી મહિમા રામચંદ્ર ભગવાનની શબરી માતાને સંભળાવી છે ને એ શબરી માતાએ રામની ઉપાસના કરી છે. આવા ઇતિહાસમાં તો એવા કેટલાક ઉદાહરણો આપી શકે છે કે શિવની ઉપાસના આદિવાસીઓએ કરી છે. આ તો ચૈતર વસાવા હમણાંની વાત કરતો હશે, પણ હું તો સદીઓ પહેલાંની વાત કરું છું કે આદિવાસીઓ એ એ હિન્દુ સંસ્કૃતિ અને હિન્દુસ્તાનની અંદર હિન્દુસ્તાન હિન્દુ છે, બીજા કોણ હોય? અને આ બધા મુગલો હશે કે ખ્રિસ્તી મિશનરી બધા બહાર નથી આવેલા, બધાને એનો ઇતિહાસ જો, ખ્રિસ્તી ખ્રિસ્તીઓનો ઇતિહાસ જો, ખ્રિસ્તી મિશનનો ઇતિહાસ જો અને એને મુસ્લિમ સામ્રાજ્યનો ઇતિહાસ જો, આ બધા બહારથી આવેલા લોકો છે. આ આ દેશનો ઓરિજિનલ તો હિન્દુ છે અને હિન્દુ એ જ આદિવાસી, આદિવાસી હિન્દુ છે.
ઘણા લોકો જે એવું કહેતા છે કે આદિવાસી હિન્દુ નથી, એ જે વાત કરતા હોય છે એમને મનસુખભાઈ વસાવાનો શું જવાબ છે?
એ પોતાની જાતને જે હિન્દુ નથી ગણતા એવા એ ખ્રિસ્તી છે કાં તો મુસલમાનો છે, એમને એમને જે હિન્દુ તરીકે એમને ક્લિયર કરી દેવું જોઈએ જાહેરની અંદર કે અમે હિન્દુ નથી, અમે ખ્રિસ્તી છે કે મુસલમાન છે, કે ખ્રિસ્તી ધર્મ પાળીએ છે કે મુસલમાન ધર્મ પાળે છે, એ ઓપનલી કહે, દૂધમાં દહીંમાં પગ નહીં રાખું. હું જાહેરમાં કહું છું, મનસુખ વસાવા હિન્દુ હતો, હિન્દુ છે ને હિન્દુ રહેવાનો છે. ભારતીય જનતા પાર્ટી મને રાખે કે નહીં રાખે તો એ મનસુખ વસાવા હિન્દુ રહેવાનો છે.
જે કેટલાક આદિવાસી નેતાઓ એવું કહેતા હોય છે કે આદિવાસી સમાજ હિન્દુ નથી એમ, કે એના રીત રિવાજ ને બધું અલગ છે, તો એ લોકોને તમારું શું કહેવું છે?
રીત રિવાજને ક્યાં અમારા બાપ દાદાથી માંડીને સદીઓથી મેં એમનો દાખલો ના આપ્યો. શબરી માતા, શબરી માતે રામચંદ્ર ભગવાનની ઉપાસના કરી છે કે નહીં? નવધા ભક્તિની ઉપાસના કરી છે કે નવધા ભક્તિ શ્રી રામચંદ્ર ભગવાને શબરી માતા જે ભીલ હતી એને સંભળાવી છે. એટલે એનો બીજા તો કેવા પુરાવા છે? એવા તો કેટલાય અમે પુરાવા આપ્યા છે. શિવપુરાણની અંદર ભીલોએ શિવ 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 પૂજા કરી છે, એવા કેટલા અમારી પાસે પુરાવા છે. આ તો જે લોકો વિદેશી તાકાતનો હાથો બની કે વિદેશી ફંડનો ફંડનો ઉપયોગ કરી અને દેશની સંસ્કૃતિને, હિન્દુ સંસ્કૃતિને તોડવાના જે પ્રયાસો કરી રહ્યા છે એવા આ બધી વાતો કરે છે. અને ચૈતર વસાવા કે ચૈતર વસાવાની ટીમ એ નક્કી કરે કે એ લોકો એ હિન્દુ છે કે ખ્રિસ્તી છે કે મુસ્લિમ મુસલમાન છે. મનસુખ વસાવા કે હિન્દુ છું, મનસુખ વસાવા આજે છાતી ઠોકીને કે જાહેર સભામાં હું કહું ને એનાથી ઉપર કોઈ મોટી સભા હોય ને ત્યાં પણ જઈને કહું કે મનસુખ વસાવા હિન્દુ છે, એવું ચૈતર વસાવા ક્લિયર કરે. પાર્ટીની અંદર પણ કેટલાક લોકો જે છે કે દૂધમાં દહીંમાં રાખવાવાળા લોકો, એ એવા લોકોને પણ ખુલ્લા પાડવા પડે, કારણ કે આ બધાને એક લિંક છે. આ ચૈતર વસાવા ભારતીય જનતા પાર્ટી મારા ઝઘડિયાના ધારાસભ્ય, હું ઓપનલી કહું છું, આજે ખ્રિસ્તી છે છતાં પાર્ટી એવા લોકોને છાવરે છે.
તે
એવા અમારા કેટલા લોકો એવા છે કે એક પગ એક પગ હિન્દુ હિન્દુ ધર્મમાં, એક પગ ખ્રિસ્તીમાં, એવા અમારા ડેડિયાપાડામાં કેટલા લોકો છે. કેમ પાર્ટી એવા લોકોને છાવરે છે?
પાર્ટી સૌનો સાથ સૌનો વિકાસની વાત કરે છે, તો ઘણા લોકો એવા છે કે જે હિન્દુ ધર્મ પાળે છે, પરંતુ આદિવાસી સમાજમાં જે ધર્માંતરણનું જે પ્રમાણ જે છે, ખાસ કરીને ટ્રાઇબલ બેલ્ટમાં વધારે થતું હોય છે, તો એનું કારણ શું તમે માનો છો?
જો હું બહુ સ્પષ્ટ છું, આદિવાસી ભારતીય જે બંધારણ છે, બંધારણ અમારા માટે સર્વોપરી છે. બંધ અમે સૌનો સાથ સૌનો માગે, બધા ધર્મોનો સન્માન કરે. મનસુખ વસાવા ખ્રિસ્તીનો વિરોધી નથી, મનસુખ વસાવા મુસલમાનોનો વિરોધી નથી. હું ખ્રિસ્તી ધર્મનું પણ સન્માન કરું છું, મુસ્લિમ ધર્મનું સન્માન કરું છું. હું ભણતો તો ત્યારથી આ બધા ધર્મોનો અભ્યાસ કર્યો છે, બધા ધર્મોનો હું હું બધા ધર્મોનું સન્માન કરું છું. પણ કોઈ ધર્મ કોઈ ધર્મ ઉપર આક્રમક કરે, કોઈ પ્રલોભન ન આપી હિન્દુઓને, ગરીબ આદિવાસીઓને, દલિતોને પ્રલોભન આપી, લોભ લાલા ડરાવી ધમકાવીને એ ધર્મ પરિવર્તન કરાય, એની સામે મને વાંધો છે.
તમે જોયું કે આ હતા ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવા. એ આદિવાસી વિસ્તારની અંદર ધર્માંતરણનો મુદ્દો પણ છે, એ મુદ્દે પણ તેમને વાત કરી અને તેમને સ્પષ્ટ કહ્યું છે કે આદિવાસી સમાજ જન્મે હિન્દુ છે અને હિન્દુ રહેશે અને હિન્દુ પણ છે જ. એટલે કે તેમણે પોતે પણ કહ્યું કે આદિવાસી સમાજ હિન્દુ જ છે અને તેમને જે ભગવાન શ્રી રામના જે શબરી સાથેના જે વાત છે એ વાત પણ કરી. નરેન્દ્ર પેપરવાલા, gujarat Tak, Narmada.